એ તો બરાબર, મારી દીકરીએ મને ન બોલાવી. બોલો, આ જમાનો આવો છે અત્યારે. દીકરાઓ બહુ ભરોસો ન કરજો, ભગવાનનું નામ લેજો, સદગુરુને શરણે જાજો, તમારામાં ખુમારી પેદા થશે. દીકરો તમારા આગળ આવશે, બાપુ શું કરું? એને બેટાને આપણી ગરજ રહેશે, એવું જીવન બનાવો. એ શું આપણને પાડે? આપણો ગુરુ મહારાજ, આપણો દાદો સમર્થ છે, એ આપ્યા કરે. હજી હાથ ન લાંબો કરવો દીકરા પાસે. હોય હા, એ ગુરુ મહારાજ એ ન આપે આપણને, આપણે ખાઈએ. બે જણા આનંદથી જીવો બસ. દીકરાઓ આપે તો ઠીક છે, બોલાવે તો સારું, આશીર્વાદ આપ્યા કરજો એમને, સુખી થાઓ, તમે સુખી થાઓ. કદવા ન કહેજો દીકરાને ક્યારેય, એના દુર્ગુણો બીજે ન ગાજો. અંતરથી ભજન વધારજો, જુઓ મજા. ઈષ્ટ તમારો જે હોય એને પણ ભજજો, એનું નામ લેજો. ગુરુનું ના, ગુરુ ને ગોવિંદ એક છે, પાછા જુદા ન કરી નાખજો. એક શબ્દ દો કાન હૈ, એક નજર દો આંખ, ગુરુ ગોવિંદ દોનો એક હૈ, જાગ શકે તો જાગ, સમજાય તો એક જ છે. અને એવા જો સમર્થ ગુરુ સાંઈ હોય અને એવા ઉપર જો આપણે ગુરુ મહારાજને ભગવાન ઉપર વિશ્વાસ હોય તો એ દીકરા શું આપે? દીકરા આપણા લેવા આવે, હે, એને સુખ આપીએ, આશીર્વાદ, બેટા સુખી થાજે તું, તું સુખી થા, અમે તો આનંદમાં છીએ. આ દીકરીને વળાવતી વખતે આ જનકજી બહુ રડ્યા છે, રાહુ બનીને એ ઘૂંઘટડો મારા ચાંદને ગળી ગયો, મારી ચંદન ચંદ્ર જેવું મારી દીકરીનું મુખ, એ ઘૂંઘટડો એને તાણવો પડ્યો. જ્યાં સાસરિયામાં જાય તો એને ઘરે તો છૂટે છેડે ફરી હોય, અંબોળો માથું ખુલ્લું, ગમે એમ નાચતી રમતી હોય. જેવો સાસરાની ઘરે પગ મૂકે ને કેટલી મર્યાદાઓ આવી જાય, વિચાર કરો તમે. અયોધ્યાની સ્ત્રીઓ શિબિકાના પાલખીઓના, હા અયોધ્યા પહોંચી ગઈ જાનો, અયોધ્યા પહોંચી છે. અયોધ્યાની પબ્લિક આજ આનંદ વિભોર, પાલખીના પડદા ઊંચા કરી દર્શન કરે છે, સામૈયા થયા છે. સામૈયાનો રિવાજ છે. કોઈ સંત, કોઈ સાધુ, કોઈ ભેખ, સંસ્કારી જીવ કોઈ હોય ને એનું સામૈયા થાય. સામૈયાની ઈચ્છા ન હોય સંતને કે અમારા સામૈયા કરો, છતાં થાય, એના ગુણના સામૈયા થાય છે. આ પરંપરા છે.
ઘણાને ઈર્ષા થાય, આનું વરે હામી જાય, એટલે તું એવો થા ને તારા કરે હામી. પણ અમારા ગુરુ મહારાજ અમે કરતા, પણ ઘણી વખત છેતરી જતા અમારા ગુરુ અમને. અમારે ઘરે પહોંચી આવે સીધા, અમે તૈયારી કરી રાખી હોય બધી, પણ અમારે સામે કરવું તો હવે સામે આજ થઈ ગયો ને બેટા, એવું કરી જતા. અમે કેટલી ધ્યાન રાખી, હાઈવે ઉપર ઊભા રહીએ, બે ચાર જણાને રાખીએ તો ક્યારેક છેતરી જતા. એની ઈચ્છા ન હોય પણ આપણી ફરજ છે, એ ખોટું નથી. આજ અવધની પબ્લિક આનંદ વિભોર બની. અમારો રામ, અમારો લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન આજે પરણીને આવ્યા જનકપુરથી. વૈદેહી, શ્રુતકીર્તિ, માંડવી, ઉર્મિલા, ભગવાન રામના ધર્મપત્ની સીતાજી, ભરતજીના ધર્મપત્ની માંડવી, લક્ષ્મણજીના ધર્મપત્ની ઉર્મિલા, શત્રુઘ્નજીના ધર્મપત્ની શ્રુતિકીર્તિ. કોઈ પૂછે લેવા તો કથામાં ગયા તો મને કે પૈણ્યા તો ખરા, પરણાવ્યા તમે તારે ભાઈ એનો પત્નીનું નામ લ્યો, સાંભળ્યો તો તમે કહી શકો ને, ને ક્યાંથી કહી શકો? અટપટું પૂછેલું અમને પૂછે, અમને ખબર ન હોય, અમને એવી તો કે શંકરના બાપનું નામ શું લેવું, ક્યાંથી ગોતવું હોય નહીં. તો એક ભાઈ તો મોરારી બાપુને એવું પૂછ્યું કથામાં કે હનુમાનજીને પૂછને હનુમાનની માને કેમ નહીં? હવે આ એને હું જવાબ દેવો? બાપુએ પછી એવો જ જવાબ દીધો કે તાર બાપુજીને મૂછ છે, તારી માને મૂછ છે કે? એવાને પછી એવા જવાબ દીધા બાપુ તો હાલ તો થઈ ગયો. એટલે પ્રશ્ન એવો પૂછો કે તમારું કલ્યાણ થાય કંઈક કાયમ. બાકી શંકરના નાનાનું નામ શું, તારે હું જરૂર, તારી હાથમી પેઢીની તને ખબર નથી. પૂછવા જેવું પૂછો સંતોને પ્રશ્ન. અયોધ્યામાં પાલકી આવી છે, સામૈયા ત્યાં છે. અવધની પુત્રવધુઓ કૌશલ્યા માતાના ભવન પાસે ઊભી છે. આજ થાળી લે તો આરતી ભૂલી જાય, આરતી લે તો કુમકુમ ભૂલી જાય, અને કુમકુમ લે તો ચોખા ભૂલી જાય. આજ કૌશલ્યાને કાંઈ ભાન નથી, એટલો પ્રેમ છે. માં દીવાની બની છે, ચારે દંપતી ઊભા છે. કૌશલ્યામાં પૂંખવાનો જે રિવાજ પૂંખ્યા છે. આજ રાજકુમાર પરણીને આવ્યા છે, મહેમાનોને ઉતારા આપે છે, વિદાય લેનારને વિદાય આવે છે, બધાને ભોજન કરાવે છે, વાજિંત્રો ખૂબ વાગે છે, જય જયકાર થાય છે. બોલીએ રામચંદ્ર ભગવાન. અંતપુરનો છેલ્લો પૂજનનો વિધિ પૂરો કરી રાત્રિના સમયે વશિષ્ઠ વશિષ્ઠ, તમે મને બહુ મોટો કર્યો, તમે મને મોટાઈ આપી બાપુ કે ગુરુદેવ. અંતિમ પગલું મનુષ્યના સંત મત પર એમ કહે છે કે ડોલીઓ આમ નજર સામેથી પસાર થાય, છેલ્લે જ્યારે સીતાને મળી, ડોલીનો પડદો ઊંચો કર્યો, માતા પિતાની આંખમાં આંસુ. એ વખતે સીતાજી કહેવા લાગ્યા, સુને નાને, માં કૌશલ્યા આજ પહેલા વહેલા પરણીને આવ્યા છે, વિશ્વામિત્રજી લઈ ગયા તે પછી મળ્યા નથી. હે બાપ, હે દીકરા, તે રસ્તામાં તાડકાને કઈ રીતે મારી? કૌશલ્યામાં કહે, આટલી નાની અવસ્થા, વિશ્વામિત્રના યજ્ઞના રાક્ષસોને યજ્ઞનું રક્ષણ કરવા માટે તે કઈ રીતે માર્યા? આવા આવા માં બહુ હેતથી આજ રામને ચુંબન કરે છે, પૂછે છે, લાડ ખૂબ કરે છે. આ માનવી ન કરી શક્યો, આ તો દૈવી કામ છે. પછી માને ખ્યાલ આવ્યો, માને લાગણીમાં ખ્યાલ ન રહ્યો, પુત્રના વખાણ કરું છું એ બરાબર નહીં, એટલે અહીં બધી પછી ચોપાઈમાં ફેરફાર કરી નાખ્યો. કેવલ કૌશિક કૃપા સુધારે. આ બધી વિશ્વામિત્રની કૃપા, આપણાથી નથી થતું ભાઈ. વિશ્વામિત્ર બાપજી આ કર્યું. બીજી વાત બહુ સરસ કરી, વિશ્વામિત્રજી તમને લઈ ગયા અને આજે તું પરણીને ઘરે આવ્યો બેટા, એ વચ્ચેના દિવસો જે તારા દર્શન કરવા વગરના જે ગયા ને, વિધાતાને કહેજે એ ગણતરીમાં ન લખે. બોલો, તમારું રામ દર્શન કરવા ભગવાનનું નામ લીધા વિનાનો જે દિવસ ગયો ને દિવસની કોઈ કિંમત નથી. ગુરુનું, ભગવાનનું, કોઈનું નામ લીધા વગરનું. જ્યાં નહીં હરિકથા કીર્તન સંત નહીં વિદ્યમાના. કબીર સાહેબે કીધું, તાગર સાંજ પડે સંસાના. જે ઘર કથા કીર્તન ન થાય, હરિ સત્સંગ ન થાય, ભગવાનનું નામ ન લેવાય, અને જે જીવ આખા દિવસમાં હોય ને તો આપણને શું વાંધો રૂપિયાને, આપણે શું? તો લક્ષ્મી છે ભગવાનની ને જાય ક્યાં? આપણે ભગવાનને પકડશું તો એને આવવું પડશે, અને આવશે ને સુખદાયી આવશે. ઓ બાપ, ધ્યાન રાખજો. બજરંગી બાપનું બાળક છું ને એટલે મને એ બાપ તરીકે મારાથી બોલાઈ જાય છે અને ગુરુ એ મારો બાપ છે અને મારા ગુરુના હું બધી દર્શન કરી રહ્યો છું. આજે આનંદ થઈ રહ્યો છે. માં રામને કહે, વિધાતાને કહેજે, તારા દર્શન વગરના દિવસો જે મારા ગયા એ ગણતરીમાં ના લે. બેટા, એ અમે જીવ્યા ન કહેવાય. આમ વાત કરે છે. રામને હૃદયમાં રાખી પોતાની પુત્રવધુઓને લઈ વાત છે. તમે અયોધ્યાને પૂછા કરજો, જ્યાં સુધી મીંડળ ન છોડાય ત્યાં સુધી કન્યાને વરરાજા સામસામે જોઈ ન શકે. આજે રિવાજ છે. ત્યાં સુધી એને મળાય નહીં, વાતચીત ન થાય. ઉઘાડે મોઢે ફેરાને ક્યાં વાત કરો? એટલે ધોરે દી હવે ફેરા બધા ફરાઈ રહ્યા, એટલે બધું બગડી ગયું તંત્ર. મીંડળ છોડવાનો વિધિ થયો. રામ સીતાના હાથનું મીંડળ છોડે, આખા ગામની સ્ત્રીઓ ભેગી થઈ વિનોદ કરી. ગાંઠ છૂટતી નથી. અયોધ્યાની સ્ત્રીઓ રામને મેણા મારવા લાગી, છોડશો નહીં ત્યાં સુધી ગાંઠ નહીં છૂટે. વાત એ સાચી. ગાંઠ છોડવા માટે બે હાથ જોડવા પડે. અમારી સીતાને પગે ન લાગો ત્યાં સુધી દોરો નહીં છૂટે. ભગવાન રામ મને મન મુસ્કાય છે, મુસ્કાવ અયોધ્યામાં. પછી તો શુભ દિવસો વીતી રહ્યા છે. ગુરુદેવની સંત પાસે શું મંગાય? આવું મંગાય, સંસ્કાર મંગાય. અત્યારે તો ગુરુને આમ વિચારમાં મૂકી દે, કાંઈ ને કાંઈ એને વિટંબણા હોય એ જ વાત કરે. હવે એ આપણા હાથમાં હોય, એના કર્મના ફળ કોઈ ભોગવતો હોય તો. બાબાજી આગળ લખે છે, નિજ ગિરા પરવન કરાવે કારણ, રામ દસે તુલસી કયો રઘુબીર ચરિત અસવાર બારિધિ પાર કવિ કોન કયો. હરે ગીત છંદ છે, ઉપસંહાર છે, બાલકાંડની સમાપ્તિ છે. આપણે મારી વાણીને પવિત્ર કરવા માટે રામનો જસ ગાયો. તુલસી કહે, મારી વાણીને દિવ્ય બનાવવા માટે તુલસી કહે, મને ખબર છે રામચરિત્ર એ તો સાગર છે, દરિયાનો કોઈ માપ લઈ શકે? બધા એને બાલકાંડની સમાપ્તિમાં સુખનો આશીર્વાદ આપ્યો.
કારણ હજી આપણે પહેલે પગથિયે છીએ, બાલાપણી પહેલું પગથિયું, એટલે આશીર્વાદ પ્રાથમિક છે. જેમ જેમ આગળ પગથિયું ઉપર ચડશું એમ આશીર્વાદનો વધારો થશે. હવે અયોધ્યાકાંડ આવશે. તુલસી સુખનો આશીર્વાદ આપે, પ્રેમનો આશીર્વાદ આપશે. પછી અરણ્યકાંડમાં જશો તો જય જય પાવન સુનહી લોગા, રામ ભક્તિ દ્રઢ બનશે એવો આશીર્વાદ આપશે. ભક્તિનો આશીર્વાદ. જેમ જેમ એક એક પગથિયું ચડીશું એમ આશીર્વાદનો વધારો. આ પહેલું પગથિયું એટલે આશીર્વાદ પ્રાથમિક. અને છેલ્લે બાબાજીએ લખ્યું, સિયા રઘુબીર વિવાહની કથા જે પ્રેમથી ગાશે, જે પ્રેમથી સાંભળશે, એમના તમામ મંગલ કાર્યો ભગવાન નિર્વિઘ્ને પાર પાડશે. અમારે બાબાજી આટલા આશીર્વાદ આપી આ બાલકાંડની સમાપ્તિ કરે છે. ગુરુ કૃપાથી હમારે લંગડેજી મહારાજ કે અનુગ્રહની એના માધ્યમ બની, અમે માધ્યમ છીએ. બાકી તો ગુરુ કૃપા, અમારે લંગડેજી મહારાજ હનુમાનજીની દયા, માધ્યમ બનીને એના ગુણ ગાઈએ છીએ. આ પહેલું પુષ્પ ભગવાન રાઘવના ચરણારવિંદમાં સમર્પિત કરી રહ્યો છું. અહીં કરીને બાલકાંડની સમાપ્તિ થાય છે. બોલીએ રામચંદ્ર ભગવાન. ભગવાન રામ પરણીને આવી ગયા છે અયોધ્યામાં. બાલકાંડમાં ત્યાં સુધીની કથા ને હવે કથાનો સમય કને થઈ ગયો છે, તો કથાને વિરામ આપીશું. આગળની અયોધ્યાકાંડની કથા હવે બપોરના. હા, થાળ ભરો બોલો.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન કી, अपने अपने गुरु महाराज की जय। જગ્યા ભોમ કી જય.
જય.
કંચન થાર કર ધર્યો, કંચન થાર કર ધર્યો, લાવે જશોદા માત. રાણી રૂક્ષ્મણી પીરસે તો કનને રાજગલાલા.
લંકા બંકાની નામ દે ધર્યો ઠાકુર ને થાળ. ઘરે જમવા પધારો કનૈયા, કરું કાલવા.
મારે ઘરે જમવા પધારો કાનુડા, કરું કાલવાલા. હાથ જોડીને વાલા વિનંતી કરું છું, હાથ જોડીને કાના વિનંતી કરું છું,
હાથ જોડીને વાલા વિનંતી કરું છું,
ચિતડા તમારા ચરણે ધરું કનૈયા, કરું કાલવાલા.
તમારા ચરણે તું કનૈયા, ઓ નંદલાલા.
તન મન ધન વાલા અર્પણ કરું, તન મન ધન કાના અર્પણ કરું, શીશ સારે તમારું કનૈયા, કરું કાલવાલા. મનડો રે મારું મોહન થાર બનાવું, મનડો રે મારું મોહન થાર બનાવું, લક્ષણ લાડુ જમાડું કનૈયા, કરું
લાડુ બનાવું કનૈયા
દિલડો રે મારો કાના શુદ્ધ બનાવો. પ્રેમેથી પધારો કનૈયા, કરું કાલવાલા, કાલવાલા.
હે કેમ ગુણ ગાવું કનૈયા, ઓ નંદલાલા.
પ્રેમાથી રે જલ જારી ભરી લાવો,
માંથી રે વાલા જળ ભરી લાવું,
પ્રેમાથી રે વાલા જારી ભરી લાવો.
જારી ભરી લાવું.
માળા છે મનમાં,
માળા છે
માળા છે મના મને વરાતી ગગનમાં.
માળા છે મનમાં.
હરિના ભજન નીરે ધુન હરદમ લાગી, હરિના ભજન નીરે ધુન હરદમ લાગી, હરદમ લાગી રે.
બોલતા
એ મને આનંદ થાય નામ બોલતા રે.
રે બોલા ગુરુ બતા.